જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે રજાનો દિવસ હતો તો નાહવા માટે આવ્યા છીએ. તો તમારે જો આ લોકેશન છે, આપણે ખારો ડેમ છે અને પુલ માથે ઊભા રહીને આપણે આગળ નાહવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
એ નાહવા માટે આવ્યા છીએ. તો જો આ નહેર છે, હવે નહેરમાં આપણે નાહવાનું છે અહીંથી ઉપરથી પડીને. જો નાહવાનું છે ને? હાલો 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 મારો. જો આપણો ભત્રીજો છે નાહવા માટે. જો આ નહેરમાં આવી રીતે ઠેકડા મારી નાહવાનું, ફૂલ મોજ. તો તમારે નાહવા આવવું હોય તો પાલીતાણાથી શેત્રુંજી ડેમ પાસે નહેર શરૂ છે, નાહવા માટે આવો બધા, ફૂલ એન્જોય. જો હાલ ભાઈ, માર ઠેકડો. જો આ રીતનું, હા, એટલો બહુ પાણી ઉડાડ્યો હો પણ તે.
અત્યારે ફૂલ એન્જોય કરી રહ્યા છે.
કોનો? અમારા નિખિલભાઈ નો. હાલો નિખિલ, હાલો, શરૂ જ છે, હાલો આવો જો. ક્યાં છે અમારા નિખિલભાઈ? નિખિલભાઈ આવો, હાલો. અમારા નિખિલભાઈ. હાલો, અમારા સંદીપભાઈ હવે જાઓ છો સંદીપભાઈ, હાલો. નસીબભાઈ ભાઈ, હા, અમારા નસીબભાઈ. હાલો, અમારા અજયભાઈ જાય છે હવે જોવા.
કેમ પડું ઊંધામાં થઈ ગયા?
હવ, જેમ તને મોજ પડે એમ પડે. હા, આજે ફૂલ એન્જોય કરવાનો છે. હાલો.
અમારા અજયભાઈ જાય છે હવે.
હાલો, ઊંચો જ છે.
અમે આવી ગયા છીએ નેરે નાવા. હવે કરો.
હાલે ઓંડા. હાલે લાલા.
બરાબર. તો અમારા નસીબભાઈ એક નેરની અંદર ડૂબકો મારે છે, તમે જોઈ શકો છો. હાલો નસીબભાઈ, પડો. હાલો. જો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા પાસે તો કેટલા વાગી ગયા છે, 1 કલાકથી નાવા માટે આવ્યા છીએ. તો જો તમે જોઈ શકો છો. લીધો લીધો, હાલ હાલ તારો. તો અમારા નિકુલભાઈ એક છે ને, એને વીડિયો બનાવવાનો બહુ શોખ છે અને જે યુટ્યુબમાં વીડિયો મેકતા હોય ભાઈ. જો આ મિત્રો, જો આ એ કહેવાય ફૂલ અમારા ગામની અંદર એક કરવામાં અમારા નિકુલભાઈ છે. હાલો, બે એક હારે પડો. હાલો, પડો સંજયભાઈ.
અમારા લાલભાઈ છે, એને નાવાનો અમારે બહુ શોખ નાવાનો. તો આજે બધા નાવા આવે જ છે, કેમ કે આજે છેલ્લો દિવસ.
નાવું હોય તો આવજો. Bye bye. ચાલો, મળીએ એક નવા વિડીયોમાં. ચાલે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.